રામકુંડના બ્યુટિફિકેશન તેમજ સાફ સફાઈ માટે અંકલેશ્વર નગરપાલિકાના સહયોગથી કામગીરી હાથ ધરવામાં આવી હતી. બુધવારે નગરપાલિકા પ્રમુખ મીનાબેન પટેલ, કારોબારી ચેરમેન સંદીપ પટેલ, ક્ષિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટના હિતેશ જોશી, જયેશ શુક્લ, મોહન જોશી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં કામનો પ્રારંભ કરાયો હતો. રામકુંડનું સ્વયંભૂ ઝરણું નીકળે છે ત્યાં સુધી ખોદકામ તથા ત્યારબાદ તેના બ્યુટિફિકેશન માટેની કામગીરી હાથ ધરાશે.
રામકુંડ જે આપણું અંકલેશ્વરનું એક ઐતિહાસિક એક ઘરેણું છે, એક પૌરાણિક આ સ્થાન છે. વર્ષો પહેલાં એવી લોકવાયકા છે કે વર્ષો પહેલાં રામ ભગવાને અહીંયા જ્યારે વનવાસ નીકાળ્યા હતા ત્યારે અહીંયા તીર મારીને અહીંયા સીતા માતાજીની તરસ છીપાવી હતી. એ રામકુંડ મંદિર જે અંકલેશ્વરનું એક ઐતિહાસિક અને પૌરાણિક સ્થાન છે, એને નગરપાલિકા દ્વારા અને અહીંયાના ટ્રસ્ટી એવા હરીશભાઈના પ્રયત્નથી એનો જીર્ણોદ્ધાર કરવાનું આયોજન કરેલ છે. નગરપાલિકાની ગ્રાન્ટમાંથી રૂપિયા દસ લાખ રૂપિયા અહીંયા ફાળવવામાં.